એ રાખતો હતો રોજડાની મુડાની અહીંયા હો ઝાટકા બોજો વાયરના બંધનો થઈ ગયું મારે જ ભેળ. મારે બધું પેનથી વાયર છે તો રોજ ચોથી આવી, રોજડા ચોથી આવી છે, કોઈ ખબર જ નહીં પડતી.
એ કડવાઈ,
આવાની ચિયો આવ્યો પચ્ચો
જો હેડા તો.
અહીંયા બાજુ જોવા આવ્યો.
બાજરી તો જબર છે ને.
જબર છે પણ ત્યાં રોજ પડી છે મોય.
તો મૂકું ને એમ કરો, તમે રોજ બની રાતના આમાં આવો.
શું કરવું મને હવે, મને શું કરવું?
જેમ કે જો તમારે રોજ જીવા આવી કે નહીં, એટલે તમારે રોજ બનીને આમ બેસી રહેવાનું. પછી આમ એટલે હું
અને મારા માથે પડી તો
તો મરી જાય, મોણ એમ જાય, બીજું શું થાય?
એ તો બરોબર, પણ તમે અત્યારે જો યાર
હું આ ક્ષેત્રમાં ઓટો મારવા ગયો તો કીધું બાજરી બાબી છે હવે
તમારા તો એમને પડ્યું છે કોરું ઘટ.
તણ શું કરો કો બટાકા હટ કોઈ લેવા જ ના આવ્યું.
અમે તમારે કોણ લેવા આવે ચીકણાને?
અને તાણ તમે હવે હેડો ઘરે દાણ,
મારે ઘરે નહીં આવવું, મારે જવું છે ઘરે. આ રોજ પડી છે ને મારે વાઈન આપવું.
હેડો ને ઘરે જાઓ.
મારે નહીં આવવું ઘરે, હું ઘરે જઉં.
ચમ તો હું જાઉં,
તમે તો જો, તમારું શું કામ છે
મારે ઘરે કોમ છે, હું હેડો તાણ, હું હવે ઘરે જઉં.
અહીંયા? તમે જો ઘરે, હું જાઉં છું ઘરે.
આ બકરા આવ્યો તું બકરા મોય નાખું
લઈ જાઓ દોઈ પીવા. મોચાની એટલે કોઈ અમે ધરમશાળા ખોલી છે હોય જો તમને તમારે પેલા મિયા
ઓછી થાય. ઓવે હું જાઉં. આ જો આયા, આ ઉડી હેડે.
ઓને બકરા પકડવા નહીં ગયા રોજ ખરી. હું જાઉં હવે ઘરે વાળીને લેતા બોલવા.
મારો ઓળશો કડવો પહેલથી બાજરી વાઈને બેસી ગયા છે ને ફુવારા જેવડી થઈ ગઈ ને વળકી. તમારે ચીકણો નું કોણ લઈ જાય? એટલે અમારે ત્યાં બટાકા જ્યાં છે તમારથી ઊંચા ભાવે, અમારે તો તને લઈ જ જાય. અને પાછો કે તમારે ચીકણો નું કે કોણ લઈ જાય? મારો ઓળશ્યો મને કઈ કઈ ચીકણો કીધું, બીજું કોઈ નહીં.
મારે બધું હવે ક્યાં જઈને વાળીને લેતા હું મસ્ત બધું રોજ ના પણ બધું એને પછી હું શું આવ્યું આમાંથી? અને પેલો ભગનું આવ્યું મારે બધું ઘડીક તો માથું સડાયું. હવે ઘેર જઈને માથાની ગોળી નહીં, અને માથાની ગોળી એ તો હશે જ. ઘરે જઈને હવે વાળીને ના પાછું આવવું પડશે તરત તરત. મારે બધું આવતા હોય મોય હાટા ઉડાડશે. મારું બધું વસ્તીને પૈસા થઈ ગયા છે વધારે એટલે આ સણન પડતું કર્યું છે. એટલે આપણે જેવા ગરીબ તો બહાર આવું સંડલું હોય ને તો કોઈક બનાવી સેવટ સાપરું કરી પણ કોઈક બનાવ્યા વગર ના જ. આ જો ખરી આટલું મોંઘું છે, આટલા પૈસા ચોથી આયા હોવાના કન. મારું બેટું કોઈ પડી જ નહીં રૂપિયાની તો પોણી ગોળી વાપરી છે.
અહીંયાનો મોજ નારી બીજાની અહીંયા નહીં છે. મારી અહીંયાનો મોજ
એ મારી બકરી દોનારી બીજાની બંગડી નહીં દુવે. સોનું મોનું ઘરે જાય સાચું સાચું શું ઘડિયાળની બોજે? આ બકરી દોઈ નહીં કહેતા ને હવે કે ઘડિયાળની બોજે. અમારે છોકરા બકરા દોવા પડી કોકના. હા તો સોના મને ઘેર નીકળો કોઈ બેઠા વગર. તમે ત્યાં બાજુમાં મારે રોજ જ પાડો છો. હા સી જોર ખરી. હવે બકરી દોવાની કઈ નહીં, કોકને ઘડિયાળ પહેરાવાની વાત કરી છે. મારું બધું કાળું ભાનો છોકરો જોવો જ ખરી, હોમું ને હોમું બોલે છે. મને કોઈ સંસ્કાર જ નહીં હાલ્યા, સંસ્કાર નહીં હાલતા એટલે છોકરો બગડી છે અત્યારની.
આવું બેટું ભીડ જ ના આવે પણ પૈસાનો મેળ જ નહીં પડતો.
મારું બેટું અત્યારના છોકરા ખૂબ બગડી ગયા. હાથું કહેવાનું
ઓ કરવાય તને ઉપડ્યા, તને ઉપડ્યા
ઓ તારી ચંપકલાલ, અમે તો ઘરે જાવ છો.
ઘરે આમાં કા
ઓહો, હવે અમારે ઘરનું ભાનું નહીં હોય ને. હા હા, મકા તમે કેટલે ગયા હતા?
અમે ભીડ જ હતા.
ચમ
કોમ હતું થોડું.
કોમ હતું?
હા હા
બનો બનો, હવે ઘરે જો. હા, જો આ બહુ ઘર હમું.
હા, તો
મારું બેટું આ તો હમય માથે પડ્યો છે. મારે હજુ પાછું ખેતરમાં આવવાનું, વાયર બોધવા
કેમ કેમ વાત નહીં મજા
બોધેલો છે, પણ મારો બેટો રોજ પડી છે કે એટલે કીધું ફેન લાઈન ફેન બોધું કે.
એના કરતા વર રાખતા હોય તો
અહીંયા પણ એ ઊંઘો છે, બધું કરે છે, પણ તે હો નાખ જાગત આની કે
એટલે તમે તો હોઈ જાવ હોય પણ
એવું નહીં. પણ શું ખબર છે, મારે જો દાડે હોય પોને અને રાતનું મારું બેટું નહીં જગાતું. 11-12 વાગ્યા સુધી જાગી જઉં એમ તો.
તમારે કોઈ પડી જ નહીં શું ખેતીનું.
એમને એમ વાયર બોધવા હેડી આવી છે તાની. ચંપલા તને શું કરું?
હવે દૂધ ભરાઈને આવું જ રહું. એટલે મને છે ને એટલે
અલા
અહીંયા ના, અહીંયા ના આવડતી હોય તો શું કરવા હાંકો છો પણ?
આવડે
અને તમે દૂધ ઢોળી રહ્યા નકામા કમ
અહીંયા
ભરાઈને આવ્યો ના બોલ.
આવતો રહ્યા
મારું બેટું એમ કેટલું દૂધ જતું અને આવડો મોટો બહેનો લાવ્યો છે.
દૂધ તો આટલું જ આટલું બાકી પાણી મૂકી દો.
હવે પણ નાખું તો દૂધ વધારે છે. સાઈડમાં કરો આ બાજુ.
હા, તમે કેમ આવો છો?
અમે તો ત્યાં શેત
કશું કોણ ધંધો છે જ નહીં.
હા એ એવું નથી, તમે વાપરો તો ખરી. અમે ગયા હતા ખેતરમાં, હું જો ખેતરમાં પણ રોજ પડી છે કે એટલે વાઈન લેવા હેડો છું. ઘરે જઈ અને પાછું આવું છે. અને આ મહેમાન આવ્યા તમારે.
આ ચિયો મહેમાન આવો.
આ પેલો ચંપકલાલ સોટીયો છે, ઓળખ્યો?
ઉવે હોટો ઉવે ઓળખ્યો.
હા હા,
આવો ના તો આવો ના.
અને આ કોણ છે?
આ મારા ગામના આગેવાન, ઊંધા આગેવાન.
આગેવાન.
હું તો ચમ
આ સાયકલ ઊંધી ના આપતા ફજી દીધી, પણ તમને આ તો સારી વાત છે.
એ તો ફજી જીતી.
અમે હતા ઓબળો પણ
ખરેખર નહીં આવતી નહીં આ તો
અલ્યા, તમે કોકના છોકરાને મારી નાખો.
અહીંયા એ બાઈક નહીં આવતી તો સાયકલ લઈને બહાર નાખે. આ તો હું તમને કહું, તમે આગેવાન છો, સમજદાર છો, એટલે જો આ તો અમે હતા, કોઈક મોટું સાધન આવતું હોત તો
મરી જો.
મારી.
બીજું શું છે?
અમારે રૂમાલ આવવાનું છો જ ને.
તમારે લાડવા ખાવાના છે?
લાડવા તો ભાતે પાણો હોત, પણ તમે જતા રહો જ ને.
પણ અમને થોડા લેજો તો હો.
પણ અમે તો શું જાતા
હવે તો ઘરે ઉભી.
ઘરે જા તારી મોણી એમ તો નહીં જાતા હોય.
જો તાની હલો, જો અમારે મોડું થાય છે,
તો શું લે રાણા ખોટી કરો હોય.
કોઈ આવડતું છે નહીં, સાયકલ લઈને નીકળી પડ્યા જોર થઈ
એમ તો માર ઘોડો છે, તો માર ઘોડો છે.
અને આ ઘોડાવાળી અમે પડી જાય તો ભાજી ગયા બધું ઘરે નહીં
અલ્યા, તમે કોકના છોકરાને મારી.
આ ચેડે ઊંચી થાય તો
પોકો. ઓમો ઓમો ભાજી જવાના છે આજે.
કોઈને હાડકા નહીં હાજર રહેવાના.
આવજો હો.
તમાર જો હાથ હે તાણ.
અમાર તો આજે
એ તમે જો, અમે ભેગા થા કાલે આપણે કજીએ નહીં થાવ તો.
હારું, આમ પેલા વાર બોધીને તમે તમે છોડજો એટલે હારું રહે.
તમે રત્ના તોડી નાખો.
ઓ તાની આગેવાન આ તન કડવાજી પાછા.
હા તો પાડ્યા પાડ્યા આવીશું ને હવે.
ઓવે વાયર બોજો રોડ પર ને તમને વેચતા પાછા. આ તો સાયકલ હતી. ઓવે
એ માપમાં,
ઓહો, પાજી જાઓ, આગેવાન થઈ ગયો. જો હલો હવે
એ માપમાં.
અરે
કોની નાસી કોકની બહેની છે. આ તમારી બહેની નહીં લાગતી મને. હવે હમી કરો તૂટી જાય.
અત્યારે કશું નહીં કેવું, કાલે આવો ખાલી ખબર પડે.
મારું બેટું સાયકલમાં બે ફોટકા નાખીને સાયકલમાં લઈને આવ્યા સાયકલ.
બે ટાયર નહીં ને એન્જિન જેવો
એ તો
ટકરો કરી કોણ?
અહીંયા આ સાયકલ આ તમારથી ઉપડતું નહીં. જો
એના કરતા ભંગારમાં આલી દ્યો.
એ આ તો માર બ્લેક ઘોડો છે, બ્લેક.
હવે બીજા ઘણો છે
હવે ઉગડો તાન. આ
અહીંયા જવા દે ને, હમણાં ભાજી જા હો.
હમણાં ભાઈ જાય.
ઓમન ઓમો ખેંચાઈ ગયા છે સાયકલમાં સાયકલ.
આય આરે ઉબેટો ચો તકી જ છે આવી ના.
આ તો અમારા ગામના આ આગેવાન છે ને, એવું દોઢાઈના ભરે આ તમને કહું.
ના, આગેવાન કોને બનાવે?
હવે ચિયો મૂર્ખો હતો શીખે એવો કે મારે બધું વાને આગેવાન બનાયા. અને મારું તો હેડતું જ ને તો મોનો આગેવાન તો થવા જ ના દોત. પણ આ તો શીખર ચિયો મૂર્ખો હતો આવો ચકરી તો મારું બધું આગેવાન બનાયા. પણ ઉભાના જે ઊંધા આવે. હવે ઓછી નીકળી જવાનો
હા, વાજીને જતા.
સીધું પડે કે આપણે જો અમાર ગામમાં ઝાડ જેવા છે, તો પછી અમારા ગામમાં ઝાડ વાયા છે ને એ આખા બનાસકાંઠામાં વખણો પાસ તમને કહું.
હા, તો બરાબર. અને આગેવાને વપરાય કોને વપરાય?
અહીંયા આગેવાન ઘરે કોઈ ઓબા જેવું નહીં રાખતા, કોઈ ધરો જેવું નહીં રાખતા. એ મને હાવ હુકો ઉડી છે તો ઓય ચો ઓરાવા આવતા હશે મારું બેટું.
બરાબર ના હટે.
ચમ
આ તો રઘુ કોકની સમાધિ આલેલી.
અહીંયા એ સમાજી નહીં, રેતનો ઢગો છે, હેડાવન કોઈ ખબર પડતી નહીં.
તો શું
જો આના મોટા છે, કંઢા છે આવે તો
આ ગોમને બધા હોય કચરો નાખવા આવી?
ના પેલી બાદ ભીતરી જ હોય છે, પણ આજ તો કોઈ આવતો નહીં.
તો અત્યારે આ તને દોઢા સિવાય બોલતું જ નહીં.
મારું બેટું ખરેખર આ મહેમાન મારા અંગે ભટકણો છે અને મારું માથું સાડ્યું છે. અને આ મહી નાખે હમણે મને મારું બેટું મારા ઉપર બધાને શું રે આવો શું શું પૂંછ્યા છે તે મને મારવા બેઠા છે. જેમ કે લાડવા અમારે ઘણું છે ને એટલે લાડવા હારા થઈ ગયા. મારું બેટું જોર ખાલી મારવા જ બેઠા છે બધા.
અલ્યા, અમારે બેટું અંધારું થવા આવ્યું છે ને મને માણસી બીક લાગે અને અંધારું થવા આવ્યું છે. સૂર્ય તો આથમમાં આવ્યો. હું શું કર્યું? એકલો છે તારી બત્તી તો સાઈ નહીં માર ભાઈ.
આમ માવજી ભાઈ જેટલે ઉભર્યા
અમે ભાઈ જાતા તો ઘર હોમું.
એ પણ
ઘર હામું
હા,
એ શું છે
અત્યારે ક્યાં ગયા હતા?
અમે ગયા તો દુકાન હોમું.
દુકાને શું લેવા ગયા હતા? પણ
દુકાને છોકરો ચોકલેટ
ચોકલેટમાં ને ચોકલેટમાં જતા રહેવાના છે આજે એક દાડો.
ના પણ અમાર છોકરા કે આમ કરતા તો ચોકલેટ ખાવી, ચોકલેટ ખાવી કે લાવી ના પડે ચોકલેટ એનો લે.
મારું બેટું છોકરામાં છોકરામાં બધા ખેંચાઈ ગયા છે.
ના પણ હીરા ગયા તા છોકરા થી આવી પછી રોવા મળ્યો.
હા, અત્યારની લાડ લડાવશે એટલે પછી ચેડે વખો જ જવાની.
પણ
બસ અમે શું કરો તાણી ના લો તો ઓવે ઘરે.
એ હારું હાલો, તમે ઘરે તો જો તાન અમે પાછા. મારું બેટું આજે મારે સ્પીડમાં હેડ્યા છે.
કોક તો છે નક્કી લાગે એવું.
આ બીવન મરી ગયા છે, બીજું કોઈ નહીં. હાડો આપણે
હું નતો બોલ.
જો અત્યારના માણસો બીવા મળ્યા છે, પહેલના માણસો ના બીવાતા ગતું.
ના બીવાતા.
અને આ તો આજકાલનું છે, આપણે તો હું તો કદી બીવાતો જ નહીં તાર.
નહીં બીવાતા.
ના,
તમે કોકને કહો તમારા છોકરા નહીં
અમારે તો છોકરા છે
જો તમે જોકર નહીં હાલતા હશો તો.
ના આશા લાઈન કોઈ ખાવું ને કોઈ નહીં અને ના પણ.